નિરોણા ગામમાં લંપી વાયરસના કેસ. લંપી વાયરસના કેસ નિરોણા ગામની ગાય 3થી 4માં દેખાયેલ છે. વધુ ના ફેલાય એટલા માટે તકેદારી રાખવી ઉપર જિલ્લા પશુપાલન અધિકારી તથા તાલુકામાં જાણ કરેલી છે. 2 દિવસ થયા, હજી કોઈ અધિકારી આવ્યા નથી અને જિલ્લા કે તાલુકામાં તાત્કાલિક ટીમ આવે તેવી માંગ ગ્રામજનો દ્વારા કરવામાં આવી રહી છે. નિરોણા પશુ હોસ્પિટલ 3 વર્ષથી ડોક્ટરની ખાલી જગ્યા છે તથા 1962 એમ્બ્યુલન્સ સેવા નિરોણા ગામની સમાવેશ કરવામાં આવ્યું નથી. તાત્કાલિક ધોરણે એ સેવાને સમાવવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી રહી છે. Story report by Malshi Matang, Nirona.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.